ભજન એમના સમજાય એવું છે આની માટે પાત્રતા બનવું પડે એમનામ રે તમે સવારે તમને મજા આવી હોય તો તમે એટલી જ વાત કરો મજા આવી મજા આવી પણ કે યાદ રહ્યું કે ના હો અરે હો જીવ આ યાદ નથી રહ્યા એ ડખાશ એટલે કીધું કાચો પારો લખમણ જાણજો જેવા તેવાથી થી ન જાય પાત્ર છે છોટા ને વસ્તુ છે મોટી આ ઠામ વિના નો ઠેરાય અને ઠામ બનવું પડે વચન બાબુ એમ ને હું તમને એક જ વાત કરું ભોળાનાથનો દીકરો ગણપતિ અને ગણપતિનું માછું કે ભોળાનાથે કાપ્યું અને હાથીનું કાઈપીન લગાડ્યું તો હું એમ કહું છું બોલું કાપ્યું ત્યાં જ નહીં પડ્યું હોત હાથીનું કામ કાપ્યું છે ખોટું નથી છે સત્ય જ હાથીનું જ કાઇપીન લગાડ્યું હતી વાત છ ટકા છે પણ આપણા ચકાડા ગઈ ગયા એટલે નથી સમજાતું બે માણાના શરીર ઉપર હાથીનું માછું ફીટ થાય તમને કેમ લાગે પણ સેહત આની માટે સદ્ગુરુની જરૂર પડે એમ નામ જો સમજાતું હોય તો તમે અમને બોલાવો નહીં આ એક વાણી કહે છે ને રામ किसी को मारे नहीं असो पापी नहीं है राम આપે આપ મર જાત હે ને કરતે કુડે કામ તા રાવણ ને વાલી ને આ બધાને કુને કુડી નાખ્યા તા રામાણ કહે છે રામે માર્યા છો તો સંતો કહે છે રામ નથી મારતો ને વાતે સાચી છે આ વાત સાચી છે ને આ વાતે સાચી છે પણ આપણને ન સમજાતું એક રામ દસરથ કા બેઠા એક રામ સબકા ઘટમે બેઠા એક રામ સકલ પદાર્થ એક રામ સમજવાની બાપુ નાળીય માનો બપોર ભડાકો બોલાવે બોલો એવા જીવતા જાગતા બાપુ જો અત્યારે કોઈ દેવ હોય ને તો અત્યારે મને તો આ ત્રણ દેવ દેખાય રામદેવજી મહારાજ વાણી મેં કીધું ને

કે મારે આને મળવાનું રહી જાય છે મારે જવાનો સમય થઈ ગયો છે એટલે એમને એમની યુક્તિ રચી અને એમના કુટુંબને ભેળું કર્યું કે આમને હું જરાક જાણ કરી દઉં કે આ પાછળથી કાંઈ કરે નહીં એટલે રામદેવજીએ પોતાના કુટુંબને ભેગા કરી અને વાત કરે છે કે ભાઈ મારો હવે સમય પૂરો થઈ ગયો છે અને મારી બધી તૈયારી કરો પણ હું તમને એક ભલામણ કરું છું કે મારો દેશ જયારે શાંત થઈ જાય ને મારી સમાધિ થઈ ગયો પછી દુનિયા તમને ગમે કે પણ સમાધિ ની એપ ખોલવાની વાત નો કરતા કોઈ પણ તમને દુનિયા ગમે ભરમાવે પણ મારી સમાધિ ને બધા કુટુંબના કઈ વાંધો નહીં હવે આ સમય પ્રમાણે રામદેવજી બાપુ સમાધિ થઈ ગયા આ વાત ઉડતી ઉડતી એમના માસિંદી દીકરા ભાઈ હરભુજી ને કાને પડી અને અરભુજી આ વાતને માનતા નથી કે નહીં કોઈ થી બને જ નહીં રામદેવજી મને વચન આપીને ગયો છે ને તો સિદ્ધ પુરુષ છે એ બોલેલું બીજું બોલે જ નહીં મને કીધું છે હું તને મળ્યા સિવાય જઈશ નહીં હું માનતો જ નથી બને જ નહીં કોઈ થી અરે કોકે કીધું પણ અમે ન્યા હતા અમે મુઠ્ઠી માટી નાખી કે વાત બધી બરોબર પણ હું એમ ના હા ન પાડું હું ન્યા જાઉં અને ન્યા મને પાકું થાય ને પછી હું તમારી વાત આ પાડું બાકી હું એમ હા ન પાડું એ વાત ખોટી કારણ કે રામદેવજીને હું ઓળખું છું અને આ બહુ જયારે માણસો ને એટલે પછી અરબુજી ઘોડા ઉપર ચડી અને રણુજા આવવા માટે નીકળે છે અને રણુજાના સીમાડે બાપુ રામદેવજી બાપા ના ઘોડા ચરે છે રામદેવજી બેઠા છે બાપુ હરબુજી આ વાણી કે હરભુજી ને અયે હરખ અપાર ઘોડલા ચરંતા દીઠા રામા પીરના એમ નામ બાપુ જો ભજન બનતા હોત ને તો અત્યારે બુથિ તો આખ્યા ખટારા ભરા એટલી બતાવે છે એમ ન આવડે અહીંયા બે જણા અરબુજીને એમ થયું કે દુનિયા કેવી ગાંડી છે આ રામદેવજી આ બેઠા છે મારા બેટા કે ખોટી આવી બધી વાતો કરે રામદેવજી સમાધિ લઈ ગઈ સમાધિ આ આ રામદેવજી તો આ ઘોડેથી ઉતરી અને બે ભાઈ બાપુ પહાડ ભેટે ને એમ બે ભેટ્યા અને અરબુજી કે છે કે મેં તો આવી વાત સાંભળી હતી એટલે રામદેવજી વાતનો ઘોડો ટોળો કરી નાખ્યો ભાઈ આ તો જગત છે ગમે બોલે શાંતિથી બેસને આપણે ઘણા ટાઈમથી ભેગા નથી થયા કહું બહુ બનાય કહું બહુ બનાય આપણે કહું બહુ પીએ બે જણા કહોબો પીધો અને પછી રામદેવજી કહે છે હવે તમે ગામમાં જાવ હોય તો જાવ મારે આ નથી આવું એ રતન કટોરો કેડીઓ અમલની ડાબલી ની બધું જે કઈ સમાધિમાં મૂક્યું ને કારણ કે રામદેવજી બાપાની યુક્તિ હતી બધી આ અમે ભક્તિ કરતા હોય અમારી પ્રજા તો મારો નાસ્ત્રાજ વ્યવહિત કરે ને કે આ બીજા કરી જાય ને અમારી રહી જાય આ રામદેવજી બાપાનો આવડો મોટો ઇતિહાસ આ આખ્યાન તો તમે બધા જોતા હશો

અમારી પ્રજા ભજન નો કરે પણ ડાટા નો એવી તો તું કા રાખજે ભજન જો બાપુ એમ બધા ને ઉતરી જતું હોત ને અને આ જો એમ મળી જતી હોત ને

અને ગામમાં આવ્યો ને આખો શોકગ્રસ્ત ડાયરો બાપુ સોરે બેઠો છે અને બધા વિચાર કરે કે ભાઈ જેવો ભાઈ વિયોગોના ઘોડા ઉપર બે ને અને શરમ નહીં આવતી હોય અરબુજી બાપુ બગાડ ધાટ કરતો ઘોડો આવતો હતો બજારમાં ની ચોરે આવીને ઉભો રહ્યો અને કીધું કે શું આ બધા બેઠા છો એટલે બધા કે છે ભલામણ રામદેવજી બાપા સમાધિ થઈ ગયા ત્રણ દી થયા અરબુજી દાંત મીડિયા કાઢવા

અને અહીંયા બાપુ સમાધિએ ગયા અને બાપુ આમ તૈયારી ઘા કરવાની તૈયારી કરીને બાપુ આકાશવાણી થઈ એ તમારી જાતના મેં તમને પેલા કીધું તું ઈ કે આ હવે તમારે આયા કરે કાયમ દુકાળ પડશે અને કાયમ માગી ખાજો હવે હું સૌરાષ્ટ્રમાં જાઉં છું બાપુ પેલું પીરાણું આપણો બાપુ ગેબીનાથ અને પાળિયાદ બાપુ અહીંયાથી આ વિયો આવ્યો વિચાર કરજો કોઈ ગામ એવું નહી હોય કે રામદેવજી નું મંદિર ન હોય કે રામદેવજી બાપા ના વાવટા નો ફરકતા હોય કે રામદેવજી બાપા નું મંડળ ન હોય એવું કોઈ ગામ ન હોય તમે આંટો તો મારી જુઓ કેટલી એની બાપુ બાપુ કેટલી અને તમે ને જોવા ન હોય તો આંટો મારજો નકરી થોડી ઉડે વાતમાં કઈ છે નહી બાકી જો રામદેવજી ના શબ્દો ઉપર ઉભારી રહ્યા ને તો આજ રાજસ્થાન હોના નું હોત મારા બાપ ત્યાં કોઈ થી કોઈને ભૂખ કે દુઃખ નો હોત આજ આપણે બાપુ આ આ આપણી આપણી માથે કૃપા કેવડી આ તમે માંડવા ઉભાઈ ના ઉપર નકી નથ થાતું હે આપણી માથે આ વરસાદ વરસે છે બાપુ આ કૃપા કેવડી એની હવે અહીંયા તો એની જન્મ ભોમ કા હતી અહીંયા એનું કુટુંબ હતું અને બધું અહીંયા હતું બાપુ એને તો શું ઘટે એમાં શું બાકી રહે અને જેટલી આપડી આ દેહાણ જગ્યાએ છે ને બાપુ બધે અહીંયા પીરનો પંજો છે એક લખવું હોય તો લખી લેજો અને પીરની પીરાય વગેરે બાપુ હરિહર ક્યાંય હાલે નહીં કેવડી બાપુ આ પીરની કૃપા કેવડી કચ્કાઠીયાવાડ સૌરાષ્ટ્રમાં તમે જાઓ અને રામદેવજી બાપાનું બાપુ ક્યાંય મંદિર ન હોય એવો દાખલો ન હોય જેમ બજરંગદાસ બાપાનું મંદિર ન હોય ન હોય ને એવી રીતે બાપુ રામદેવજીનું મંદિર ન હોય એવો કોઈ દાખલો ન હોય કેવડી બાપુ એની શ્વાસ કેવડી અને આ આકાશવાણી થયા પછી હરભુજીને બાપુ પછી ખબર પડી હો અરે તારી ભલી થાય તારી રામદેવજી તું ખરેખર વ્યા ગયા તો મને વચન પાળવા મને વચન દેવા વચન નિભાવવા માટે મને મળ્યો અને પછી બાપુ અરભુજી રોયો હો બા અરે રો માં બા અરે મારા બાપ હું તને ઓળખી નો નહોતો હું તારા પગ નો ચાલી ગયો મારા બાપ તે મને અંધારા માં રાખ્યો ઈ પછી રોતો રોતો કહે છે કે હવે મારે તને મળવું હોય તો કે હવે સમય વીયો ગયો ભાઈ એટલા માટે આજના સંતોય કહે છે કે તમે રામદેવજી મહારાજનો પાઠ કરો ચોખા ચોખ્ખાકીની જોત કરો ગૂગળનો ધૂપ કરો થોડી ધજા કરો અને પાંચ મારા નામના ગાણા ગૌરવ જો હું કોઈ પણ સ્વરૂપે હાજરી આપીશ બાકી જોત ઉપર ભરોસો રાખજો બાકી હવે હું તમને ભેગો નહીં આ રામદેવજી બાપાનું પ્રમાણ છે